ભરૂચ જિલ્લાના સાંસદ સભ્ય મનસુખભાઈ વસાવા તેમજ જંબુસર વિધાનસભાના ધારાસભ્ય ડીકે સ્વામીજી તથા મામલતદાર અને ભાજપના તમામ કાર્યકરો શાળાના ઉદ્ઘાટનમાં ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત ગામના વડીલો તેમજ શાળાના શિક્ષકો અને વિદ્યાર્થીઓએ મોટા પ્રમાણમાં હાજરી આપી હતી. ભરૂચ જિલ્લાના સાંસદ સભ્ય મનસુખભાઈ વસાવાએ ગ્રામજનોને સંબોધતા જણાવ્યું હતું કે આપણા ગામની શાળા ખૂબ જ સરસ અને મોટી બનેલી છે. લગભગ 2 કરોડ અને 20 લાખ રૂપિયાના ખર્ચે આ શાળા બનાવવામાં આવી છે. આ શાળાનું ઉદ્ઘાટન ભરૂચ જિલ્લાના સાંસદ સભ્ય મનસુખભાઈ વસાવા તથા જંબુસર વિધાનસભાના ધારાસભ્ય ડીકે સ્વામીજીના હાથે કરવામાં આવ્યું હતું. Tahelka news સાથે અવી સૈયદ, ભરૂચ.